પ્રોગ્રામમાં આવ્યા ત્યારે અમારે વિશાલભાઈની એવી ભાવના હતી કે વિરાજ, બને તો અમારે અહીં સોનબાઈ માનું મંદિર બનાવવું છે. અને સમય જાગ્યો ભાઈ, આઈમાં કંકુમાઈના આશીર્વાદથી એક વખત જોરદાર આઈમાં પધાર્યા છે, એના ચરણોમાં વંદન જોરદાર તાળીથી બોલ સોનબાઈ માત. ખૂબ સરસ અમારે જીતુભાઈ આનંદ કરાવ્યો. બેટો જો બાપ તણે ચીલે ચાલે નહીં તો તો જનની કાવ જણે એને વહમું લાગે વીરડા. દાદ બાપુના પોતે દીકરા છે અને ગુજરાતમાં મારી પણ નાની એવી કાંઈ ઓળખાણ હોય તો મારી કવિતાથી છે. એટલે આવો અડીખમ ડાયરો છે ત્યારે સોનલ માની વંદનાથી મારા શબ્દોની શરૂઆત કરું. હે માં, મુલખ કુળે અવતાર મળ્યો, જોયું જગ બધું આ જન્મ ફળ્યો. એ સમરણ ને સુધનો સાદ મળ્યો, ભેળો ભેળી અવાલીનો ભાવ ભલ્યો. એ ધીંગો તારી ધણી ખોલે માથા ધરું, એ ભાવ રાખી પૂજાલી તન રાણાની સોનબાઈ ભજું. 3 દિવસનો આ કાર્યક્રમ અને આજની જે રઢિયાળી રાત, ભગવતી આઈમાં સોનબાઈ ચીલો વર શક્તિ તણો ચારણ ઝૂકી જાત, જન્મી નોહત જગતમાં અમારી મઢડે સોનલ માં. આપણી જે આખી પરંપરા, આપણો જે ચીલો એક ચિત્રીને વેગી એવી જગદંબ હજી એ હોકારા દીએ જેના હોમાય ગયેલા હાથ. જાગતી જોત માં સોનબાઈ માં, આઈ શ્રી ખોડિયારમાં અને આઈ શ્રી કરણીજીના આ મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આવો ભવ્યાતિ ભવ્ય કરોડું આયોજન હોય ત્યારે વિશેષમાં અમારે ઘણા બધા અહીંયા પોતાના માન સન્માન, હું જ્યારથી આવ્યો ત્યારથી જોઉં છું કે આ માના ખોળામાં જે આનંદ મળ્યો છે એવો બીજે માના ખોળા જેવો ક્યાંય દુનિયામાં આનંદ ન મળે ભાઈ. સાક્ષાત પરિબ્રહ્મ જગદંબા અમારે કંકુકેશ્વર માની હાજરી હોય અને મીણબાઈ માં અમારે નિખડાથી પધારે છે, એના ચરણોમાં પણ લાખ લાખ વંદન. કારણ કે આ ધરતી જગતને આપ્યું છે ભાઈ, આ ઈ ભૂમિ છે. આગળ ઉપર મારે ઘણી બધી વાતો કરવી છે, પણ કાયમના માટે હું અમારા ભગત બાપુને કોઈ દી ભૂલ્યો નથી કે તમે ક્યાંય પણ અટવાવ કવિતામાં અને ભગત બાપુ નામનો દીવો કરો ને તો કવિતાની ધારા વહી આવે ભાઈ. આવો ચારણો બે વ્યક્તિ એવા થઈ ગયા ચારણ સમાજમાં, એક ભગત બાપુ અને એક આઈમાં સોનબાઈ માવ. ખબર વંતા બે ખારવા જન્મા ચારણ જાત, એક દુલો મજાદર દીપતો અને બીજી અમારી મઢડે સોનલ માત. એટલે ભગત બાપુના શબ્દોથી બે લાઈનની શરૂઆત કરીને પછી મને જે કાલી ગેલી ભાષામાં આવે એ સમયના માધ્યમથી મારે ઘડીક બોલવું છે. ત્યારે ભગત બાપુ કીધું કે આવા ટાણા વારે વારે નહીં મળે ભાઈ. કાળી વાદળડી તુને વિનવે રે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. એ જાય છે મારી સહેલીનો. અમારે સોની સાઉન્ડ ગઢડાથી છે, જોરદાર તાળીઓના નાદથી એકવાર વધાવો ભાઈ એમને. આ બધા અમારા ઘરેણા છે ભાઈ, આનાથી આ બધું રૂડું છે. ત્યારે અમારી આખી સંગીતની ટીમને પણ વધાવો જોરદાર તાળીઓથી ભાઈ. આઈસે મારી સહેલીનો સાથ રે, મન પર નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે રંગ મોરલા. ઘણા બધા મહેમાનો અમારે બાપલુ મામાથી માંડીને હું ઘણા બધાને ઓળખું છું, પણ આ ખોડી આમાં એક જગદંબાના ખોળામાં અહીંયા કોઈ નાનો નહીં, કોઈ મોટો નહીં, કેવલ ને કેવલ માના એક બાળક તરીકે અહીં બધા બેઠા છે. આપના શરણમાં વંદન કરી એક ભગત બાપુની કડી કરીને પછી મારે ઘડીક આનંદ કરાવો. ભગત બાપુ એમ કહે છે કે આવા ટાણા મને તમને વારે વારે નહીં મળે. બારો બાર બારો બારો મહિને પાછા મળશું રે બે ઘડી નાચી લે રંગ મોરલા. એ ભલો થઈને અબોલા ભાંગ રે મન ભર નાચી લે રંગ મોરલા.
વિશેષમાં દુનિયાના ડોક્ટર એમ કહી દે કે જા, આને કોઈ દિવસ સંતાન ન થાય, કોઈ આ અતિશયોક્તિ લગાડવાની વાતો નથી ભાઈ. નરું સત્ય હું તમે જોઈ છે. દુનિયાના ડોક્ટર એમ કહી દે કે કોઈ એવો સંજોગ નથી કે આને બાળકનો જન્મ થાય અને અમારા મૂળ ધરાઈમાં રામા ગાંડાને વયા જાય, રામા ગાંડાની મોગલ બોલે કે જા, 11 મહિનાના હાથ દીએ દીકરો થાય તો પછી લોટામાં લીટા હોય એવી જાગતી જોત મૂળ ધરાઈમાં બેઠી ભાઈ. એ ભલો થઈને બોલા રંગ રે, મન પર નાચી લે રંગ મોરલા. એ આ રાજબા, હા આ ડાયરો, હા એ હાથ હાસો સારણ બોલાવે મારી હોન ભાઈ, હામી આવે હોન હામી આવે રે. એ હાથ હાસો સારણ બોલાવે મારી હોન ભાઈ, હામી આવે હોન હામી આવે રે. કવિતા લખતા લખતા મેં કીધું કે મારે એવી ચારણ તત્વ મારું જાગે છે ભાઈ કે ખાલી મોઢામાંથી તમારે મોગલ એટલું નામ નીકળી જાય, એ મુખે મોગલ નું નામ જાવે મારી મોગલ, વારે આવે મોગલ, વારે આવે મથુરાળી, વારે આવે રે. જય જય મોગલ, જય મોગલ. મુખે મોગલ નું નામ જાવે મોગલમાં, વારે આવે મોગલ, વારે આવે, વારે આવે રે. હા ડાયરો, હા.
આ હળાહળ કળિયુગ હાલે. મેં કવિતામાં કીધું કે એક ક્રાંતિકારી મશાલ લઈને મઢડાના પાદરમાંથી હોનબાઈ નીકળી ગઈ ને 18 વરણ માટે કળિયુગના કેડા બદલી નાખી. આવી અમારી જાગતી જોતમાં સોનલ છે ભાઈ. કળિયુગમાં પાડ્યો મારી હોનબાઈએ કેડો, આયના વિચારો ઈ દુનિયાનો છેડો, પણ એ તારો મેળો અંતરનો નિરખાવે મારી હોનબાઈ, હામી આવે હોનલ હામી આવે હામી આવે રે. એ આમોદ હજી મારે ઘણા બધા કલાકારો હજી અકાપા પણ આવી રહ્યા છે. અમારે ભાઈ વિશાલદાન, જેની માં સોનબાઈના રખવાળા છે, વિશાલદાનને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. ત્યાર પછી એક ચરજ ભેળિયાનો જેનો અલગ કેળો છે એવા અમારા ભરતભાઈ આહણિયા પણ કે દરસાલીથી વધાર્યા છે, એને પણ જોરદાર તાળીથી વધાવો. ઘણા બધા આ તો માનો ખોળો છે, બહુ સારી રીતે અમારા નનકુભાઈ સંચાલન કરી રહ્યા છે, એમને પણ એક વખત જોરદાર તાળીઓથી વધાવો. એકાદા પ્રસંગની યાદી કરાવી છે. મારે હમણાં જીતુભાઈ વાત કરી કે અમારા જે છપાકરા છંદો છે, પણ મારું થોડુંક નવું છે મામા. અને એક સપાકરામાં મેં કીધું કે આ એવી ધરતી છે ભાઈ, જેને જેને હાંસવા ટાણા એના અહીંયા ઇતિહાસ લખાણા. એક વખત તમે ટાણું હાંસવી લ્યો પછી દુનિયાના પલટતા થઈ જાય, પણ તમને ભૂલી ન શકે એવી આ રોશાળાની ધરતી. સવારનો પોર શું ચારણ તો હોય એની વાત કરું. સપાકરા છંદમાં મારે તમને યાદી કરાવી ત્યારે ધમાપણ બાગડ ધમાપણ બાગડતા ઘોડો વહી આવે અને જોયું તો ચારણનો નેહડો. નાની નાની હાથ દીકરીઓ ચારણની રમેશ. મેં સપાકરા ગીતમાં માન લડાવતા કીધું કે હે ખોડલ, હે માં, નેહડામાં રમે નાની બોઢિયું ભવાની બાળા રમે રોઈ શાળા, એક મામડની માત એક એકથી હંગાઈ હાથક હંગાથ એવી મામડિયા ચારણની દીકરીઓ દેવ. નેહડામાં રમે નાની બોઢિયું ભવાની બાળા રમે એ તો રોઈ શાળા, મામડની માત એક એકથી હંગાથ એવી હાથક હંગાથ એવી મામડિયા ચારણની દીકરીઓ દેવ ચારણના ફળિયામાં, ચારણના નેહડામાં હાથ નાની નાની દીકરી રમે. અને એ આજ 1800 પાદર ગઈ ત્યાં આપણી આંખ ફાટી જાય. તેથી ત્રણ ગામ હતા ભાઈના હાથમાં અને ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા હવારના પોરમાં ઘોડલે લેવી આવ્યો. પણ જોયું તો ફળિયામાં હાથ દીકરી રમે. કોણ કોણ હતી મેં સપાકડામાં વર્ણન કર્યું. એ માં, એક આવડ જોગડ, બીજી તોગડ તો ત્રીજી વાળી સચ કામ કારી તો ઘડી ઘોર યાર લોટી, પાંચમી તો વીજબાઈ, છઠ્ઠી તો સાસબાઈ, હાથમી તો હોલ જેના તડી લોટ. અને આ સોનલ એમ કહેતા, આ મારું બોલ્યું નથી ભગવતી, આ સોનબાઈ મને જેને જેને સાંભળ્યા છે કે એ ચારણ એક વખત દારૂ અને દાયજો છોડી દે ને હજી તારા ઘોડીએ ઘરે ઘરે જો પાછી હું જગાડું નહીં તો હું મઢડા વાળી બોલી ન બોલી થાવ ભાઈ. એવા ચારણના બોલ બોલે ચારણના ગડોલ ખોટા વેણ નવ ખોલ યાડા નીમ ગાના મોલ ઘણા રંગ ઘણ મોલ કહેતા બોલતા પલંત જેડા ચારણારા બોલ ન્યાલ ઉગ્યો પણ લાભ થોડો ઘુમર આવ્યો ઘોડો થોડો થોડો રાજપૂત ને હે નીર નમર ડબલામ ડમર ભડવીર ભમર સમર ચારણ તો સતરી ધારામ એવી રમે ને રટાળિયું ઢાબળ વાળિયું ને ત્રણ લોક તાળિયું ને બ્રહ્માંડો હતા. હયાના ભાવનો જો કરો નાભીએથી નીકળે અને ધણી સુણે નહીં તા તો કા તારી અરજમાં ઉણપ નહીં તો વાયો કળિયુગનો વા, બાકી નાભીએથી નીકળે. મીરુ કાકા, એક પ્રસંગ મને યાદ આવે. આજનું આ બોટાદનું બેલા ગામ, જો તમારો ભાવ હોય તો અમારી સોનબાઈ ગમે હાથ હાચો ચારણ સંભળાવે તો હોનબાઈ હામી આવે. મારી કવિતાનું સાર્થક તમને બતાવું. એ બેલા ગામ આજ પણ બેલા એટલે તાલુકદાર કહેવાય. ત્યારે તો એ બધી મર્યાદા, સાફો બાંધવો પડે, હાથમાં તરવાર લઈ અને 10 વર્ષના દીકરાને ગામમાં નીકળવાનું. આ એક સમય, આ કોઈ કલ્પિત વાત નથી. આજ પણ બેલા ગામ છે, તમે ક્યારેક જાજો. જો ભાવ હોય તો સોનબાઈ આવે એની વાત કરું છું. આપાભાઈ નામનો ચારણ આજ આઈમાની હાજરી છે. કંકુ કેસરમાની અમુકે ન જોયા એમ કહેતા હોય કે અમારી ચારણ જગદંબા કંકુ આઈમાં જાગે છે. એને ખબર પડી કે અમારી મઢડાવાળી હોનબાઈમાં હવે જાગે છે અહીંયા. પણ એ સમય કે હું મઢડા તો ન જોઈ શકું ક્યારે.
પણ એટલો બધો માં સોનબાઈ માને માનવા વાળો એ આપો ભાઈ ચારણ. એ વખતે તો આવી સગવડતા નહોતી, કોઈ આવા કોઈ વાહન નહોતા. અને હૈયામાં એક ઝંખના જાગે કે હે મઢડા વાળી, હે હોનલ, હું મઢડા તો હજી નથી આવી ગયો, પણ હે હોનબાઈ તારા દર્શન નહીં કરું ને ત્યાં સુધી હું માથે સાફો નહીં બાંધું. આ ચારણ હતું. હવે એ વખતે તો દુનિયા દાંત કાઢે એવો સમય, તાલુકદાર ગામમાં સાફો બાંધ્યા વગર નીકળાય નહીં. દણ ગણ તે માર્ચ ગયા અને વર્ષે આતરિયા, ધીમે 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 ચોમાહા શિયાળા ઉનાળા મળ્યા વૈયા જવા. પછી તો આપાભાઈ બહાર નીકળે ને તો સાફા વગર પોતાને બહાર ન નીકળાય ને સોનબાઈ મને આ કોઈ દી અને સોનબાઈ મને દર્શન નહીં કરેલા, જોયેલા નહીં. અને ધીમે ધીમે માં હોનબાઈ પાસે બેહી જાય, હે હોનલ, હે હોનલ, હૈયાના ભાવનો જો કરો આંકલો તો પછી ઢીંગલો ચિથરા તણો ધૂણે. અને જોગાનો જોગ એક સમય જાગ્યો અને સોનબાઈ માં મઢડાથી બોટાદ એક કાર્યક્રમમાં આવેલા અને કાર્યક્રમ પૂરો કરી અને આ સોનબાઈ માં એટલું કીધું હતું કે આ બાજુ કોઈ ચારણોના નેહડા, ચારણોના ગામ ખરા? કે અહીંયા બેલા છે, ગોધાવટા છે અને ચારણકી ત્રણ ગામ છે અહીંયા. કે મારે બેલા ગામમાં જવું છે. ભાવ શું હોય એની વાત કરું કે બેલા ગામમાં મારે જવું છે. અને આઈમાં ગાડી લઈને બેલાના પાદરમાં આવ્યા અને બધા ચારણો ધોરા કે અમારા આંગણે તો માં ભગવતી આવી, મઢડાવાળી સોનબાઈ આવી, સોનબાઈ આવી. આઈમાને કીધું અમારે ત્યાં પધારો સોનબાઈમાં, તમે અમારા ત્યાં પધારો. ત્યારે એ બેલાના પાદરમાં મઢડાવાળી સોનબાઈમાં કીધું હતું કે મારે કોઈ આપાભાઈ નામનો ચારણ છે ને એના ઘરે જવું છે, એ માટે આવી છું. આપાભાઈને તો આ ખબર નહીં, એ તો માની ભક્તિ કરે, આવશે હોનલ, આવશે હોનલ, આવશે હોનલ. મઢડાવાળીના ભાવ લખે ભાઈ. અને કોઈએ જ એને કીધું કે આપાભાઈ બેલાના બસ સ્ટેન્ડમાં સોનબાઈમાં ઊભા છે ને એને એમ કીધું કે મારે તો આપાભાઈ નામના ચારણના ઘરે જવું છે. કે હે માં, હે હોનલ, આ જો તમારો નાભીએથી નીકળે અને તમે ક્યારેક જાજો, આજ બેલા ગામ ઊભું છે, એનો પરિવાર જીવે છે. આપાભાઈને ખબર પડી, માની વાટે વાટે એને કોઈ ફેંટો નહીં બાંધેલો અને હાથમાં પાઘડી લઈને બેલાના બસ સ્ટેન્ડમાં આવીને સોનબાઈ માના પગમાં પાઘડીનો ઘા કર્યો કે હે આપાભાઈ, હું મઢડાવાળી સોનબાઈ મળું, તમે સાફો બાંધવાનો નિયમ લીધો છે ને, લાય હું બસ સ્ટેન્ડમાં આ સોનબાઈ માએ આપાભાઈને બસ સ્ટેન્ડમાં સાફો બંધાવ્યો હતો. હૈયાના ભાવનો જો કરો આંકલો. અને પછી સોનબાઈ માને સાફા બાંધી બાંધી અને એ ચારણ ઘરે લાવ્યો. એ નાભીએથી નીકળે અને ધણી સુણે જો થા કા તારી અરજમાં ઉણપ નહીં તો વાયો કળયુગનો વા. ઈ રોઈશાળાના પાદરમાં આવીને ધુમા પણ બાગડતા ઘોડો વહી આવે અને આતાભાઈ કીધું કે માં હું ત્રણ ગામનો ધણી છું, કે પણ આ ચારણનો નેહડો છે રાજપૂત, તું ચારણના નેહડે આવ્યો ને ત્યાં સુધી ત્રણ ગામ હતા, પણ તારો ભાવ મેં જોયો ને મેં સપાકરામાં કીધું ના ઘુમરી આવ્યો ઘોડો થોડો થોડો રાજપૂત નેહરી ગાઈ બોલી ડાબલાની ડંબરિયા ભડવીર ભંભરિયા સમરિયા ચારણ તો સતરી ધરામ જાવી રમે નેહ રંડાળિયો ઢબળી તાળી ને તાળી લોકે તાળી ને બ્રહ્માડો એ ચાલ ભાઈ, ભાન બે ભાનમાં માત તુને રટ્યા અને વિચારી બાપનું નામ દીધું. અમે ચારણો જન્મથી પક્ષપાતી બની અને શરણ જનની તનું એક લીધું. અમે પહેલેથી પક્ષપાતી વર્ણ છીએ, કારણ કે અમે જે જગદંબામાં જે તત્વ છે એને લડાવવાળા છીએ. અને એક શિવાલયની જ્યારે સ્થાપના થઈ ત્યારે પણ મેં આ ગીત કીધું હતું ને આજ મા ભગવતી કંકુમાની હાજરી છે ત્યારે એક માને લડાવતા મેં ભાવ લખ્યો કે અમારી જગદંબા પછી રૂપલ હોય, કંકુ કેસરાય હોય, અમારી મીણબાઈ હોય, ચારણ આના એક વખત પગ સેવી લે તને દુનિયામાં ક્યાંય બીજે ધક્કા નહીં થાય એમ કીધું મેં. એ સેવી લે સારણ આ તો સેવવા જેવા, મારી કંકુ કેસર માના ગુણ લાગેવા. સેવી લે ચારણ આશે સેવવા જેવા, મારી કંકુ કેસર માના ગુણ લાગેવા. કેવા છે ગુણલા? મારી હોનલ માના શીતળાના સપના જેવા, મારી હોનલ માના શીતળાના સપના જેવા, મારી કંકુ કેસરો માના ગુણ લાગેવા. જય જય સોનલ, જય જય સોનલ, જય જય સોનલ. એ એક સોનલ માને જે એક સપનું હતું મિત્રો, કોઈ અતિશયોક્તિ લગાડવાની વાતો નથી. આયા જે જે હોનલ માના વિચાર માથે માલે હાલ્યા છે ને ભાઈ, એને મઢડાવાળીએ ક્યાંય નમવા દીધા એવા દાખલા છે નહીં. આ આખું આયોજન અહીંયા જે રકમ આવશે મંદિરમાં વપરાવાની છે. મેં કીધું એમ જેને જેને દુનિયાને દીધું છે ને એને દુનિયા કોઈ દી ભૂલી નથી. જેને જે આમ કર્યું ને એના ક્યાંય સરનામા રહ્યા નથી ભાઈ. વર્ષો આજે આ સોનલને માનવા વાળો આ 18 વરણા છે. સેવી લે ચારણ આ તો સેવવા જેવા મારી હોનલ માના, મારી કંકુ કેસર માના.